Ram Ram ને સીતારામ, Jay girnari. તો આજે હમણાં તમે ફ્રેશ થઈ ગયા છીએ અને અમે આજે જઈશી બહાર, એટલે કે હવે અત્યારે બહાર જઈશી ત્યારે તમે જોઈ જ્યાં ક્યાં જઈશી તમને આગળ તમને બતાવશી, વિડીયોમાં જોતા રહેજો. અમારા ગામનું પાદર છે, અમે પાદરથી નીકળી ગયા છીએ અત્યારે, તો અમે જઈશી બહાર. તો અત્યારે અમે આવી ગયા છીએ, અત્યારે પાછા વિડીયોમાં ચાલુ થઈ ગયો છે અને હવે અમે અમારી સોસાયટી આવી ગઈ છે. તો તમે ધીમે ધીમે ગાડી હાંકી દઈશ અમારા જયેશ બાપુ. તો તમને ખબર તો હશે અમે ક્યાં જતા હશી, તો જો કોઈને ખ્યાલ નહોતો હોય તો તમે વિડીયોમાં જોતા રહેજો. તો અમે જઈશી આગળ આગળ વધતે જઈને તમને વીડિયો બતાવતા રહી. તો હવે અત્યારે મારી ગાડી રોડ ઉપર ચડી ગઈ છે કે અત્યારે સાતદળના રોડ ઉપર જો અમે જઈ રહ્યા છીએ. તો મારા હવે બાજુમાં જો અત્યારે કોણ કોણ બેઠું છે તમને બતાવી દઈ. તો આ જોઈ રહ્યો તમારા બાજુમાં બેઠા છે, તમે વર્તી ગઈ છો અમે ક્યાં જઈશું, કેમ કે અત્યારે અમે જઈશું હોસ્ટેલે, કેમ કે આને હોસ્ટેલ મૂકવા જવાનું છે. અને બધા નજારો જો લીલો કેવો સરસ મસ્ત નજારો છે. તો ચાલો જો, તો અત્યારે મસ્ત મજાનો નજારો દેખાય છે, કેમ કે ત્યાં લીલું વાતાવરણ છે, એટલે એમ કે લીલું ઘાસ ને એવું હોય એટલે મજા આવે, વાતાવરણ મસ્તનું છે ચોમાસાનું. અત્યારે અમે આવી ગયા છીએ કનોણા, કનોણા કેમ કે બેકરીએ, કેમ કે અત્યારે જયેશ મહારાજને કંઈક થોડુંક કામ હતું એટલે અમે આવી ગયા છીએ અહીંયા. તો ચાલો તમને બતાવી દે આખી દુકાન. જો આ કેક છે બધી નીચે અને આમ બધી વેફરો ને બિસ્કીટ ને બધી છે. તો તમને જયેશ મહારાજ કંઈક લે છે હવે, એને જો આમથી આમ આમ જોઈ રાખે છે. હવે બધી તમને નજારો બતાવી દીધો, જો આખી દુકાન બતાવી દીધી તમને, બ્રેડ ને બધી અહીં મળે છે. તો જેને કોઈને લેવું હોય તો આવી જાજો દુકાને. હવે અમે અત્યારે ધોરાજીમાં એન્ટ્રી કરી ગયા છીએ, એટલે ધોરાજીની અંદર પહોંચી ગયા. જો આપણે હવે ધોરાજીમાં એન્ટ્રી થઈ ગઈ છે, તો આપણે ધીમે ધીમે ધોરાજી પહોંચવા આવ્યા છીએ. ચાલો ધોરાજીને આગળ હવે વસ્તુ ખરીદી લઈએ બધી. તો અમે ધોરાજી પહોંચી ગયા છીએ અને હવે અમે જઈ રહ્યા છીએ ત્રણ દરવાજે, કેમ કે ત્રણ દરવાજે જઈને અમારે થોડીક ખરીદી કરવાની છે, એટલે અમે ખરીદી કરવા જાય દુકાનોમાં, કેમ કે આ દુકાનો બધી ખુલતી આવતી એટલે અમે દુકાને જઈને ખરીદી કરશી. તમને આગળ આગળ જોતા રહો તમે.
તો અત્યારે આવી ગયા છે તે ધોરાજી અને અમે જઈ રહ્યા છીએ ખરીદી કરવા. અત્યારે જો ત્રણ દરવાજા પતી ગયા, અત્યારે થોડીક વાર પછી પાછા તમને બધું બતાવી. અમે જઈશું અત્યારે ખરીદી કરવા. દફતરને એવું લેવાનું કંઈક છે ને આપણે બધાને દફતરને એવું કંઈક લેવાનું છે, એટલે એ લેવા જઈને કપડાં કંઈક લેવાના છે, નાઇટ ડ્રેસ ને એવું. પછી આપણે જાય પાછા હવે સીધા જુનાગઢ. હવે
તો અત્યારે આપણે પહોંચ તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ નાઇટ ડ્રેસ વાળાની દુકાને. તો તમે જો નાઇટ ડ્રેસ વાળાની દુકાને પહોંચી ગયા અને આપણે નાઇટ ડ્રેસ લેવાનો છે અત્યારે. તો ચાલો અમે નહીં પણ આ જે હોસ્ટેલની છોકરી જવાની અને તો ચાલો
તમારા કોલર વાળા ટી શર્ટ ને બધા
બધું પડ્યું છે, આપણે કાંઈ નથી લેવાનું અત્યારે.
અત્યારે ભાઈ રાખો.
તો જો નાઇટ ડ્રેસનો લેંગો પણ લેવાઈ ગયો છે અત્યારે, સરસ મજાનો અને મસ્ત મજાની દુકાનમાં ગયા અને અમે જો નીકળી જઈએ દુકાન બહાર. હવે આગળ જઈએ, જોઈ લઈએ આગળ શું કરવાનું છે હવે. તો અત્યારે આપણે આવી ગયા છે શેમ્પુ પાવડર ને એવું કંઈક લેવાનું છે, તો આપણે લઈ લઈએ અત્યારે. તો અત્યારે આટલી ખરીદી કરી લીધી છે, સાબુ, શેમ્પુ પાવડર ને બધી આવું લેવાઈ ગયું છે. તેલની શીશી છે, કોલગેટ છે, બ્રશ છે અને સાબુ છે.
તો હવે આપણે દફતર લેવા જઈએ છીએ, કેમ કે હવે દુકાન ખુલી ગઈ છે. દુકાનમાં આપણે જઈને પહેલાં દફતરને એવું લઈ લઈને પછી કંઈક જે આગળ લેવાની વસ્તુ તમને બતાવશું. તો ચાલો આપણે શ્રીજી શ્રીજીમાંથી લઈ આવી. તો હવે આપણે સીધા જઈએ અત્યારે ફેસલી શ્રીજીમાં, અને આપણે અહીંયા દુકાન છે સામે, તો એ આપણે અહીંયા લઈ લઈએ. આપણે દફતર લેવા જવાનું છે, તો ચાલો આપણે અંદર જઈએ દુકાનમાં. તો જો અત્યારે આપણે આવી ગયા દુકાનની અંદર અને હવે ભાઈ હમણાં આવે એટલે બધી. તો હવે દફતર લેવાની તૈયારી કરીશું. જો તમે.
તો હવે અત્યારે તમે દફતર જોઈ રહ્યા છીએ, કેમ કે હવે દફતર લેવામાં જોવું પડે, કેમ કે અલગ અલગ જાતના દફતર આવતા હોય અને અલગ અલગના હોય બધી, અને ચેક કરી કરીને લેવા પડે. તો જો અત્યારે આ જોવે છે મારી દીકરી બે દફતર. તો તમે જોવો ધીમે ધીમે બધા દફતર કી પાસ કરવું ને કયું લેવું નહીં ખબર નથી પડતી એને. તો ચાલો જી લઈએ આપણે, તમને બતાવશું પછી. આ રીતનું કંઈક અત્યારે દફતર લઈ લીધું છે, કેમ કે આ દફતર અમે લેવી ગયું, પાસ કર્યું છે અને હવે પૈસા પૈસા દેવાઈ ગયા છે. અને તો હવે અમે જઈશું બાજુમાં દુકાન છે અહીંયા, એટલે એને કંઈક બીજું લેવાનું. તો અમે આવી ગયા છીએ કટલેરીવાળાની દુકાને, એને કંઈક લેવાનું છે. તો આપણે જોઈએ શું લેવાનું છે, બધું મળે છે તો જોઈ લે હવે. તો એને ખરીદી કરવા માંડ્યા છે, કંઈક બોલપેન ને સીસપેન ને એવું કંઈક લેવાનું હતું અને કંઈક તાળા ને એવું કંઈક લેવાનું છે. જે આટલી વસ્તુ લઈ લીધી છે, અરીસો, ચીપટા અને દોરી ને કંઈક એવું બધી વસ્તુ હતું એ લેવાઈ ગયું છે ને. હવે આપણે એને પેમેન્ટ કરવાના છે તો કરી દઈએ. બધો હિસાબ થઈ ગયો છે અને હવે આપણે જવાના છે આગળ બીજી દુકાને.
બ્રશ આમ કરો, સરસ મજા બ્રશ આવી ગયું.
અમે નીકળી ગયા છીએ દુકાનેથી ને બહાર, એટલે અમે જઈએ છીએ બીજી દુકાને. જોઈએ હવે કંઈક લેવાનું બાકી છે, તો હવે દુકાન મળશે તો અમે લેવા જઈએ. ચાલો હવે મળીએ આગળ હવે જઈને. અત્યારે અમે આવી ગયા છીએ નાનકડા શોરૂમમાં, તો ચાલો આપણે અંદર જઈને જોઈએ શોરૂમ.
થઈ ગઈ ખરીદી? હા, બધું થઈ ગયું, ખરીદી ગયું કમ્પ્લીટ. ચાલો આપણે નીકળી હવે. છે ને આમ આમ કરે કે મસ્ત ખરીદી થઈ ગયા. જો ખરીદી ક્યાં ગઈ, ખરીદી કરે જો કેવું મસ્ત ખરીદી લીધું, બધી દફતર ને બધી વસ્તુ જે લેવાનું લેવાઈ ગયું છે. અને હવે આપણે જઈશું બધે ગાડીમાં પાછા. હવે આપણી ગાડી આવી ગઈ સામે, બસ હવે બધું આપણે ગાડી એટલે લઈ લે. સ્લીપર લેવા છે અત્યારે કે નથી લેવા? અત્યારે નથી લેવા. હાલો એ માંડી વાર હાલો.
આવી ગયા છીએ પાછા અમે હવે ચંપલવાળાની દુકાને, એટલે કે પહેલાં તો નહોતો લેવા, પણ હવે પાછું મન થઈ ગયું એટલે અમે આવી ગયા છીએ. જો જયેશ મહારાજની ગાડી આવી ગઈ છે આપણે, અને જાદુ બાપા બેઠા છે ગાડીમાં. તો સરસ મજાની મજા ગાડી આપણી, જો સરસ મજાની ગાડી છે કહો. આપણે ગાડીમાં આવ્યા છીએ અને આ ગાડીમાં પાછા જવાના છે અત્યારે. તો હવે આગળ જઈ હવે કે સીધા આપણે ધીમે ધીમે આપણે જૂનાગઢ જઈને મળશે હવે, કેમ કે આપણે સીધા જવાનું છે અત્યારે જૂનાગઢ, કેમ કે જૂનાગઢ હોસ્ટેલમાં આપણે જવાના. તો આપણી ગાડી હવે ઉપડી ગઈ છે, અમે જઈ રહ્યા છીએ જૂનાગઢ બાજુ. ચાલો આવજો અને આવો બતાવી તમને.
તો થોડુંક કંઈક બાકી રહી ગયું હતું એટલે અમે તો અત્યારે ગાડી ઊભી રાખી છે અને આપણે કંઈક ચોપડા લેવાના બાકી હતા લખવાના, એટલે આપણે ચોપડા લઈ રહ્યા છીએ. કેમ કે ચોપડા વગર તો કંઈ થાય નહીં લેસન બેસન, એટલે આપણે લેસન કરવું પડે. જો આપણે આ રીતના બધા ચોપડા લઈ લીધા છે તમને બધા એવા. અને હવે જો આ ચોપડા છે અને બધા આપણે લઈ લીધા, બાર હાથ કંઈક જવા લેવાના હતા. અને આપણે હવે આગળ નીકળી. ચાલો તમે બેસી જાઓ ગાડીમાં. આપણે નીકળી ગયા છીએ અત્યારે ધોરાજીથી જુનાગઢ જવા, એટલે કે જો અમે અત્યારે જુનાગઢ જઈ રહ્યા છીએ, હમણાં થોડીક વારમાં જુનાગઢ પહોંચી જઈએ એટલે અહીંયા જઈને તમને બતાવશે બીજું કે અહીંયા કઈ હોસ્ટેલ છે. તો હવે આપણે પહોંચી ગયા છીએ અત્યારે હોસ્ટેલે જુનાગઢની. તો જો તમે બધી મસ્ત એની હોસ્ટેલ દેખાય છે, આ બધી બિલ્ડિંગોને એવું બધી તમને બતાવું, કેમ કે આ બધી બિલ્ડિંગો જોઈ લઈએ, આખી હોસ્ટેલ જ છે. તો સરસ મજાની હોસ્ટેલ આગળ.
તો અત્યારે હોસ્ટેલનું કામ પતી ગયું છે અને અમે નીકળી ગયા છીએ અત્યારે ઘરે જવા માટે, એટલે કે અમે જઈએ છીએ અત્યારે બરડીયા. હવે આપણે બરડીયા જઈને શું કરવું, કામ હશે તો ભલે, નકર આજનો બ્લોગ અહીં આપણે પૂરો કરી છીએ. હવે મળ્યા આવતીકાલે પાછા બીજા બ્લોકમાં.
વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.